નમસ્કાર ખેડૂત ભાઈઓ, ખાસ કરીને અત્યારે આપણે શિયાળુ વાવેતર કરવાનું છે, જેમાં પાયાના ખાતર વાવવાના હોય, જેમાં પાયાના સારા ખાતર વિશેની વાત કરવાની છે, જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, એની જે ત્રણ પ્રોડક્ટ આવે છે, એક છે મેલોક્ઝા ફોરજી, બીજું છે મેલોક્ઝા ઓર્ગેનિક અને ત્રીજું છે માઇકોલી. આ ત્રણેય પ્રોડક્ટ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને સૌપ્રથમ મારે આપને માહિતી આપવાની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના મેલોક્ઝા ફોરજી વિશેની. મેલોક્ઝા ફોરજી છે આમ તો પચીસ કિલો પેકિંગની અંદર આવે છે. પચીસ કિલોનો ભાવ હોય છે એક હજાર રૂપિયા. અને જે મેલોક્ઝા ફોરજી છે એ એક એકરની અંદર એક બેગ, એટલે કે એક એકરની અંદર પચીસ કિલો વાપરવાનું હોય છે. ત્યારે મેલોક્ઝા ફોરજી છે એની અંદર એનપીકેના કન્સોટી આવે છે, એટલે આમાં કોઈ જ પ્રકારનું આ ખાતરની અંદર કેમિકલ નથી, એક પ્રકારે આ કેમિકલ ફ્રી ખાતર. અને આની અંદર જે એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એ જે કન્સોટિયા બેઝ છે, એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પણ આ ખાતરની અંદરથી મળી જશે. સાથે હ્યુમિક, ફુલિક અને સીવીડ જેવા હોર્મોન્સ હોય અને એની સાથોસાથ જે બધા સૂક્ષ્મ તત્વો હોય છે, જે માઇક્રોન્યુટ્રન્ટ્સ હોય છે, જેની અંદર zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum વગેરે આ તમામ તત્વો છે એ પણ પોઈન્ટના પ્રમાણમાં આની અંદરથી મળે છે. અને મેલો મેલોક્ઝા ફોરજી જે આ ખાતર આવે છે એમાં કેમિકલ નથી, જેથી કરીને આપણી જમીનને કોઈ નુકસાન નથી કરતું. સાથે જમીનની અંદર રહેલા અળસિયાઓ અને જે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ છે એ એને પણ સુરક્ષિત રાખે છે. અને એકંદરે જે આપણે વર્ષોથી જે કેમિકલ ખાતરને કારણે જે આપણું સેન્દ્રિય કાર્બન છે એ ઘટતો જાય છે, મેલોક્ઝા ફોરજી છે જો આપણે રેગ્યુલર વાપરીએ અને કેમિકલ બંધ કરીએ તો સેન્દ્રિય કાર્બનમાં પણ વધારો કરે છે. અને એકંદરે અત્યારે પાયાના ખાતર તરીકે મેલોક્ઝા ફોરજી વાપરવું હોય તો ખૂબ ઉત્તમ ખાતર છે. બીજું મેલોક્ઝા ફોરજી જે આવે છે એ અત્યારે આપણે પાયાના ખાતર તરીકે પણ વાપરી શકીએ, અથવા તો આપણો પાક છે એ ઝીરો દિવસથી લઈને ત્રીસ દિવસનો થાય ત્યાં સુધી પણ વાપરી શકાય. કદાચ ત્રીસ દિવસ સુધીનો પાક થયો હોય અને એક એકરે પચીસ કિલો આપણે વાપરવાનું હોય, એ કદાચ આપણે ઉગી ગયેલા પાક ઉપર પાંદ ઉપર પડશે તો પાંદમાં પણ કોઈ જ પ્રકારની દાજ નહીં પડે, પાંદ બળશે નહીં, કેમ કે આમાં કોઈ જ પ્રકારનું કેમિકલ નથી. અને આની અંદર જો સાથે આપણે બીજું ખાતર મિક્સ કરવું હોય તો એની અંદર આવે છે માઇકોલી. માઇકોલી છે એ પણ આમ જોવા જઈએ તો માઇકો રાજા છે ને એ ચાર કિલો પેકિંગની અંદર આવે છે. ચાર કિલોના ભાવ હોય છે પાંચસો ને પચાસ રૂપિયા. ચાર કિલો જે પ્રમાણ છે એ એક એકરની અંદર ચાર કિલો વાપરી શકાય છે. માઇકો રાજા છે જમીનની અંદર રહેલા જે તત્વો છે અલભ્ય સ્વરૂપમાં હોય એને લભ્ય સ્વરૂપમાં રૂપાંતર કરવાનું પણ કામ કરે છે. મૂળજન્ય ફૂગ હોય છે એમાં પણ ઘણું બધું સારું એવું પરિણામ આપે છે. અને આ જે માઇકોલી છે એ આપણે આની સાથે મિક્સ કરી મેલોક્ઝા ફોરજીની સાથે મિક્સ કરીને આપવામાં આવે તો ખૂબ સારું રહેશે. ત્રીજું, ઘણા બધા ખેડૂત ભાઈઓ ખોળ વાપરતા હોય છે. જ્યારે એરંડીનો ખોળ છે, લીંબુડીનો ખોળ છે, અલગ અલગ જે ખોળ વાપરતા હોય છે. આમ જોવા જઈએ તો બધા અલગ અલગ ખોળ લેવાના હોય છે. ઘણા બધા ખેડૂત ભાઈઓ એવી ડિમાન્ડ કરી રહ્યા હતા કે પરેશભાઈ, એક જ ખાતરની અંદર બધા જ પ્રકારના મિક્સ ખોળ આવી જાય તો સારું. તો જેની અંદર લિટમસનું જે આ મેલોક્ઝા ઓર્ગેનિક આવે છે એ ત્રીસ કિલો પેકિંગની અંદર આવે છે. ત્રીસ કિલો પેકિંગની અંદર જે આનો ભાવ છે એ એક બેગનો ભાવ હોય છે બારસો રૂપિયા. એક એકરની અંદર આપણે એકથી બે બેગ સુધી આપણે વાપરી શકીએ છીએ. આ ખોળની અંદર એરંડી, લીંબોડીનો ખોળ, કરંજ, હાડકાનો દળ છે, તમાકુનો દળ છે અને કાજુ ફોતરાનો જે ક્રશ આવે છે એ આવે છે. અલગ અલગ પ્રકારના જે મિક્સ ખોળ છે એ તમામ ખોળ આ મેલોક્ઝા ઓર્ગેનિકની અંદર નાખવામાં આવે છે. અને મેલોક્ઝા ઓર્ગેનિક છે એ પણ આપણે એક પ્રકારે સારામાં સારું ખોળ જે વાપરતા હોય એના માટે ઉત્તમ ખાતર ગણી શકાય છે. મેલોક્ઝા ઓર્ગેનિક છે એ પણ એક એકરની અંદર આપણે એક કે બે બેગ છે એ પાયાના ખાતર સાથે અથવા તો આપણે પાક ઉગી ગયા પછી પણ વાપરી શકાય છે. અને મેલોક્ઝા ઓર્ગેનિકની સાથે પણ માઇકોલી એડ કરીએ તો ખૂબ ઉત્તમ પરિણામ મળે છે. એટલે ખાસ અત્યારે આપણે જોવા જઈએ તો ખેડૂત ભાઈઓ અલગ અલગ પ્રકારના ડીએપી, એનપીકે, યુરિયા કે વગેરે કોઈ જો રાસાયણિક ખાતર વાપરતા હોય તો દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ રહેશે, કોઈ જ પ્રકારનું રાસાયણિક કેમિકલ ખાતર વાપરી અને જમીનને ખરાબ ન કરો. એની જગ્યાએ આપણે છાણિયું ખાતર વાપરો તો તો બધા કરતાં બેસ્ટ છે. અને એ ન હોય તો પછી આપણે મેલોક્ઝા ફોરજી, મેલોક્ઝા ઓર્ગેનિક અથવા માઇકોલી આ જે ખાતર છે એ ઉત્તમ છે. આ ખાતર આપણે વાપરી શકાય, જેથી કરીને આપણી જમીન છે એ પણ સુધરે, જમીન ફળદ્રુપ થાય અને એકંદરે આપણું જે પાક છે એમાં ઉત્પાદન પણ આપણે સારું લઈ શકીએ. છતાં પણ આ તમામ ખાતર વિશેની વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં જે મેં નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.